નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. બુધવારે દ્વારિકાના પવિત્ર સ્થળ ગોમતી નદીમાં દુર્ઘટના બની હતી, જેમાં સાત યુવાનો ડૂબી જવાનું મોત ભેટ્યા હતા. ત્યારે મૃતકોમાં ચાર યુવકો અને ત્રણ યુવતીઓનો સમાવેશ થાય છે. આ ઘટના દ્વારિકા શહેર સહિત સમગ્ર ગુજરાતમાં શોકની લાગણી પેદા કરી છે. મળતી માહિતી અનુસાર વાત કરીએ તો યુવાનો ત્યારે એક સમૂહ ગોમતી નદીમાં જ નજીક ફરવા આવ્યા હતા અને શરૂઆતમાં વાતાવરણ સામાન્ય હતું, પરંતુ અચાનક નદીમાં પાણીમાં પ્રવાહ ખૂબ જ ઝડપી થઈ ગયો અને દરિયામાં કરંટ હોવાના કારણે નદીમાં પાણીનો સ્તર ઝડપથી વધી ગયો, જેના કારણે યુવાનો પાણીમાં ફસાઈ ગયા. ત્યારે મિત્રો, ઘટનાની જાણ થતાની સાથે જ આસપાસના સ્થાનિકો ત્યારે સ્થાનિક લોકોએ તરત જ બચાવ માટે પ્રયત્ન શરૂ કર્યા હતા. તો કેટલાક લોકોએ નદીમાં કૂદીને યુવકોને ત્યારે બચાવવાનો પ્રયાસ કર્યો હતો. તાત્કાલિક પછી બચાવ ટીમ અને રક્ષ રક્ષણ દળ પણ ઘટના સ્થળે પહોંચ્યા, પરંતુ તાત્કાલિક પ્રવાહ ખૂબ જ ત્યારે મિત્રો જોરદારથી હોવાથી તમામ યુવાનો બચાવી શક્યા ન હતું અને બધા મૃતદેહને તાત્કાલિક નજીકની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે અને કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. મૃતકોની ઓળખ પણ સ્થાનિક પ્રશાસન દ્વારા કરવામાં આવી રહી છે. પરિવારજનોને જાણ કરી દેવામાં આવી છે. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.